વાલા ભક્તો, તમારા મનમાં ઉઠેલા આ સંશયને હું દૂર કરીશ. ફરેણીની આ ઐતિહાસિક દિવસની પ્રથમ ઐતિહાસિક ધર્મસભામાં હાજર રહેલા ભક્તો, સાંભળી લો. આજના આ ભવ્ય અને મહાન દિવસના તમે સાક્ષી છો, એટલા માટે તમે ભાગ્યવાન છો. મને પૂર્ણ પુરુષોત્તમ માનનારા મારા ભક્તો, આજ ફરેણી ધામથી હું આખા સમાજને જાણ કરું છું કે આપણો આ ઉદ્ધવ સંપ્રદાય હવે પછી સ્વામિનારાયણ સંપ્રદાય તરીકે જગતમાં ઓળખાશે અને વિસ્તરશે. આજથી અમારું નામ સ્વામિનારાયણ ભગવાન છે. આજ ફરેણી ધામથી હું આપણા પૂરા સંપ્રદાયને સ્વામિનારાયણનો મહામંત્ર આપું છું. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
ધર્મગુણ મુગટમણી ધર્મ માતર ગૌ બ્રાહ્મણ પ્રતિભાર ભક્તવત્સલ સ્વામિનારાયણ ભગવાનને
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
સ્વામિનારાયણ મહામંત્રનો ઉદ્ઘોષ કરતા ઉર્ધ્વ બાહુ સ્વામિનારાયણ ભગવાનને
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની.